સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ ઓગણીસમી મે બે હજાર ચોવીસ અને રવિવારના રોજ વૈશાખ સુદી મોહિની એકાદશી ઉપવાસ છે. આપણે સાંભળવાની છે એ મોહિની એકાદશીની કથામાં ભગવાન શ્રી રામચંદ્રજી અને વશિષ્ઠ મુનિનો સંવાદ છે. તો આપણે એકાદશીની કથામાં પ્રવેશ કરીએ. આ એકાદશીનો પારણા સમય, પૂજા વિધિ, શુભ મુહૂર્ત, એકાદશી પ્રારંભ સમય, એકાદશીના ઉપાયો, એકાદશી પૂર્ણાહુતિ સમય વગેરે બધી માહિતી આ વિડીયોમાં હું આપીશ. આ મોહિની એકાદશીના વ્રતના મહિમા વડે હું સાચે સાચું કહું છું કે માણસો મોહમાંથી તથા પાપોમાંથી મુકાય છે. યજ્ઞો, તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના સોળમા ભાગને પણ યોગ્ય નથી. માટે જ આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતને લઈને એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ રાક્ષસોનો નાશ કરવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. મોહિની એ ભગવાન શ્રી હરિનો એકમાત્ર સ્ત્રી અવતાર છે, એટલા માટે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ વ્રત વિશે પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે દેવતાઓ અને અસુરોની વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી અમૃતનો કળશ પ્રાપ્ત થયો હતો. દેવો અને દાનવો બંને અમૃત પીવા માંગતા હતા, જેના કારણે દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃતના વાસણની પ્રાપ્તિને લઈને વિવાદ થયો. આ વિવાદને સમાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. જે દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું તે દિવસે વૈશાખ માસની શુક્લ એકાદશી હતી. આ દિવસે વિષ્ણુજીએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું, તેથી આ દિવસને મોહિની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે, તેનું શું ફળ છે અને તેનો શો વિધિ છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મના પુત્ર યુધિષ્ઠિર રાજા, પૂર્વે રામચંદ્રજીને જે કથા કહી છે તે જ કથા રામ તથા વશિષ્ઠ મુનિના સંવાદ રૂપે તમને કહું છું, તે સાંભળો. રામચંદ્રજી પૂછવા લાગ્યા કે હે ભગવાન વશિષ્ઠ ઋષિ, સર્વ પાપોનો ક્ષય કરનારું, સર્વ દુઃખોને કાપનારું અને વ્રતોમાં ઉત્તમ એવું જે વ્રત હોય તે હું સાંભળવા ઈચ્છું છું, માટે મને સંભળાવો. હે મહામુનિ વશિષ્ઠ, સીતાનો વિરહ થવાને લીધે પ્રાપ્ત થયેલા દુઃખો ભોગવ્યા છે તે કારણથી હું ભયભીત છું, એટલા માટે તમને પૂછું છું.
વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, તમે ઘણું સારું પૂછ્યું, કારણ કે આ રીતે જે તમે પૂછ્યું એ તમારી આસ્થાવાળી બુદ્ધિ છે એટલે પૂછ્યું. જો કે માણસો તો તમારું નામ લેવાથી જ પવિત્ર થાય છે, તો પણ લોકોના કલ્યાણની ઈચ્છાથી પવિત્ર એવું વ્રતોમાં ઉત્તમ વ્રત હું તમને કહેનારો છું. હે રામચંદ્રજી, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની વિશે જે એકાદશી થાય છે તે એકાદશી સર્વ પાપને હરનારી ઉત્તમ એવી મોહિની નામે કહેલ છે. આ મોહિની એકાદશીના વ્રતના મહિમા વડે હું સાચું કહું છું કે માણસો મોહમાંથી તથા પાપોમાંથી મુકાય છે. એ કારણથી હે રામ, તમારા જેવા મહાત્મા પુરુષોએ પાપોનો ક્ષય કરનારી તથા મોટા દુઃખને મટાડનારી આ મોહિની એકાદશી કરવી જોઈએ. હે રામચંદ્રજી, જે એકાદશીના સાંભળવાથી જ મોટું પાપ નાશ પામે છે તે પુણ્યને દેનારી આ મોહિની એકાદશીની સુંદર કથા સાંભળો. સરસ્વતી નદીના રમણીય તીરે ભદ્રાવતી નામે સુંદર નગરી છે. ત્યાં હે રામ, સોમવંશમાં ઉત્પન્ન થયેલો ધીરજવાળો તથા સત્યથી યુદ્ધ કરનારો દ્યુતિમાન નામે રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ધન ધાન્યની વૃદ્ધિવાળો, પુણ્ય કર્મને પ્રવર્તાવનારો, ફેલાવનારો, પાણીનું પરબ સ્થાપનારો, સદાવ્રત આપનારો, તળાવો ખોદાવનારો તથા બગીચાઓ બંધાવનારો ધનપાલ નામે પ્રસિદ્ધ વૈશ્ય વસતો હતો. વિષ્ણુ ભક્તિમાં તત્પર તથા શાંત ચિત્તવાળા તે વૈશ્યને પાંચ પુત્રો હતા. તેના નામ કહું છું તે સાંભળો. એકનું નામ સુમના, બીજાનું નામ દ્યુતિમાન, ત્રીજો મેઘાવી, ચોથો સુકૃતિ અને પાંચમો મહાપાપિષ્ઠ એવો નિરંતર વારાંગનાનો સંગ કરવામાં પ્રીતિવાળો, જાર લોકની વાતમાં કુશળ, જુગટા આદિ વ્યસનોમાં પ્રેમવાળો ને પારકી સ્ત્રીની સાથે વ્યભિચાર કરવાની ઈચ્છાવાળો દુષ્ટ બુદ્ધિ નામનો પુત્ર હતો. જે દુષ્ટ બુદ્ધિ દેવતાઓ, અતિથિઓ, વૃદ્ધો, પિતૃઓ અને બ્રાહ્મણોનું પૂજન કરતો નહોતો. વળી અન્યાય કરનારો, દુષ્ટ મનવાળો, પિતાના દ્રવ્યનો ક્ષય કરનારો, અભક્ષ વસ્તુને ખાનારો, પાપીઓ, હંમેશા મદિરા પીવામાં પ્રીતિવાળો હતો. વૈશ્યાના કંઠમાં હાથ નાખીને ચૌટા બજારમાં ફરનારા અને ભ્રમિત થયેલી દ્રષ્ટિવાળા તે દુષ્ટ બુદ્ધિએ તેના પિતાએ ઘરમાંથી તેને કાઢી મૂક્યો અને સંબંધીઓએ, કુટુંબીઓએ પણ તેનો ત્યાગ કર્યો. એ રીતે કરવાને લીધે, અર્થાત ઘરેણા આદિ દ્રવ્ય વૈશ્યાને આપી દેવાને લીધે ધન રહિત થઈ જવાથી ગણિકાઓએ પણ નિંદા કરીને તે દુષ્ટ બુદ્ધિને કાઢી મૂક્યો. તે પછી વસ્ત્ર વગરનો અને ભૂખ તરસથી પીડાતો એવો તે દુષ્ટ બુદ્ધિ ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું અને ક્યાં જાઉં અને કયા ઉપાયથી મારો નિર્વાહ ચલાવું. એ રીતે વિચાર કરતા એવા તે દુષ્ટ બુદ્ધિએ તે જ શહેરની અંદર ચોરી કરવા માંડી. તેથી રાજાના નોકરોએ તેને પકડ્યો તો ખરો, પરંતુ તેના પિતાની મોટાઈથી અર્થાત આબરૂથી છોડી દીધો.
પાછો તે જ નગરમાં ચોરી કરવાને લીધે રાજાના નોકરોએ કેદ કરી પાછો છોડી મૂક્યો. એટલે વળી તેણે પાછી ચોરી કરી, તેથી દુષ્ટ બુદ્ધિને પકડીને બેડી નાખી. વારંવાર ચાબખાનો માર મારી અને કહ્યું કે હે મંદ બુદ્ધિવાળા દુષ્ટ બુદ્ધિ, આજથી તારે અમારા દેશની સરહદમાં રહેવું નહીં. આવી રીતે તે દુષ્ટ બુદ્ધિને કહીને તે જ વખતે દ્રઢ એવા બંદીખાનામાંથી રાજાએ છોડાવ્યો કે તરત જ રાજાની બીકથી ઘાટા વનમાં જતો રહ્યો. તે વનમાં ભૂખ અને તરસથી પીડાયેલો તે દુષ્ટ બુદ્ધિ આણીકોર તેણીકોર દોડવા લાગ્યો અને સિંહની પેઠે પશુઓ, સુવરો તથા મૃગોને ચિત્રા મારવા માંડ્યો. સદા માંસાહાર કરવામાં પ્રીતિવાળો તથા વાંસા પર ભાથાને ધારણ કરનારો તે દુષ્ટ બુદ્ધિ ધનુષ્યના બાણ સાંધીને વનમાં રહેતો હતો તથા વનની અંદર ફરીને ચાર પગવાળા જનાવરોને ચકોર, મોર, કંક તથા તેતર આદિ પક્ષીઓ અને ઉંદરોને મારવા લાગ્યો. પૂર્વ જન્મમાં કરેલા પાપોથી પાપરૂપી ગારામાં બુડેલો અને નિર્દય એવો તે દુષ્ટ બુદ્ધિ હંમેશા આગળ કહેલા પશુઓનો નાશ કરવા માંડ્યો તથા શોકને લીધે હંમેશા વિચાર કરતો એવો તે દુષ્ટ બુદ્ધિ પૂર્વના કોઈ પણ પુણ્યની મહત્તાથી કૌંડિન્ય ઋષિના આશ્રમમાં આવ્યો અને શોક કરવાને લીધે પીડા પામતો એ દુષ્ટ બુદ્ધિ વૈશાખ માસમાં ગંગાને વિશે સ્નાન કરતા એવા તપરૂપ ધનવાળા કૌંડિન્ય ઋષિના ટપકતા એવા ભીના વસ્ત્રના છાંટાનો સ્પર્શ થવાથી તરત જ જેના સર્વ પાપો અશુભ કૃત્યોનો નાશ પામ્યા છે એવો તે દુષ્ટ બુદ્ધિ કૌંડિન્ય ઋષિની આગળ બે હાથ જોડી અને ઊભો રહીને બોલ્યો કે હે બ્રહ્મન, જન્મથી આરંભીને પાપ કરવાને લીધે મારી પાસે હાલમાં કંઈ પણ રહ્યું નથી, તે માટે કાંઈક પ્રાયશ્ચિત બતાવો. કૌંડિન્ય ઋષિ બોલ્યા કે હે દુષ્ટ બુદ્ધિ, જેણે કરીને તારા પાપો તરત નાશ પામે એવો ઉપાય હું કહું છું તે એક મનથી સાંભળ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની વિશે મોહિની નામની પ્રસિદ્ધ એકાદશી છે. તે એકાદશીનું વ્રત તું મારા વચનની પ્રેરણાથી મારા કહેવાથી કર, કારણ કે આ મોહિની એકાદશી કરવાથી મનુષ્યના મેરુ પર્વતના જેટલા પણ પાપો હોય તે નાશ પામે છે. વળી એ મોહિની એકાદશી કરવાને લીધે ઘણા જન્મોથી મેળવેલા પાપો પણ નાશ પામે છે. મુનિનું આવું વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિ મનની અંદર પ્રસન્ન થયો અને હે રાજાઓમાં શ્રેષ્ઠ રામચંદ્રજી, કૌંડિન્ય ઋષિના ઉપદેશથી વિધિ પ્રમાણે તેણે તે વ્રત કર્યું, તેથી તે પાપ રહિત થયો. દેવતાના જેવા દેહવાળો થઈ અને ગરુડને ઉપર બેસીને તથા સર્વ પીડાઓથી મુક્ત થઈને તે વિષ્ણુના લોકમાં ગયો.
આ કારણથી હે રામચંદ્રજી, સચરાચર ત્રણ લોકની અંદર અજ્ઞાન તથા મોહનો નાશ કરનારું આ મોહિની એકાદશીથી અતિ ઉત્તમ વ્રત બીજું કોઈ પણ નથી. હે રામચંદ્રજી, હે રાજા, યજ્ઞો, તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના સોળમા ભાગને પણ યોગ્ય નથી. માટે હે રાજા, આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી કુર્મ પુરાણને વિશે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. વૈશાખ મહિનામાં ગરમી વધવા લાગે છે, એટલા માટે મોહિની એકાદશી વ્રતના દિવસે પસાર થતા લોકોને પાણીનું દાન અને પશુ પક્ષીઓને પાણી આપવાથી વિશેષ લાભ મળે છે. આ સાથે જ આ દિવસે જરૂરિયાતમંદોને ભોજન, ચપ્પલ, છત્રી વગેરેનું દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મોહિની એકાદશી વ્રતના દિવસે ભૂલથી પણ પશુ પક્ષીઓને ભગાડવામાં ન આવે, તેના બદલે તેમના માટે ભોજન અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. આ સાથે જે પણ જરૂરિયાતમંદ વ્યક્તિ એકાદશી વ્રતના દિવસે ઘરે આવે છે તેને દાન અને દક્ષિણા આપીને જ ઘરેથી વિદાય કરવા જોઈએ. આ ખાસ દિવસે ઉપવાસ કરવાથી તમારા મનમાં ગુસ્સો કે નકારાત્મક વિચારો ન આવવા જોઈએ. ઉપરાંત કોઈની સાથે દલીલ કરવી જોઈએ નહીં. આ સાથે વડીલોનું સન્માન કરો અને તેમની સેવા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ વૈશાખ શુક્લ પક્ષની એકાદશી તિથિ અઢાર મેના રોજ સવારે અગિયાર ને બાવીસ વાગે શરૂ થશે, જ્યારે એકાદશી તિથિ ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે એકને પચાસ વાગે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ મોહિની એકાદશી વ્રત રાખવામાં આવશે. મોહિની એકાદશીની પૂજાનો શુભ સમય ઓગણીસ મેના રોજ સવારે સાત દસથી બપોરે બાર અને અઢાર સુધીનો રહેશે. મોહિની એકાદશીના પારણા વીસ મેના રોજ સવારે પાંચ અઠ્યાવીસથી આઠ બાર દરમિયાન કરવામાં આવશે. પંચાંગ અનુસાર આ વખતે મોહિની એકાદશી પર ત્રણ શુભ યોગ બની રહ્યા છે. આ ત્રણેય શુભ સંયોગોમાં પૂજા કરવાથી લોકોને તેમની દરેક મનોકામના પૂર્ણ થવાના આશીર્વાદ મળશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. આ વખતે મોહિની એકાદશી પર અનેક શુભ યોગો બની રહ્યા છે. આ યોગોને જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમૃત યોગ રવિવાર મે ઓગણીસના રોજ સવારે પાંચ અઠ્યાવીસથી વીસ મે સોમવારના રોજ ત્રણ સોળ સુધી ચાલશે. વજ્રયોગ શનિવાર અઢાર મેના રોજ સવારે દસ પચીસથી રવિવાર ઓગણીસ મેના રોજ સવારે અગિયાર પચીસ કલાક સુધી ચાલશે. સિદ્ધિયોગ શનિવાર અઢાર મેના રોજ સવારે અગિયાર પચીસ વાગ્યાથી ઓગણીસ મે રવિવારના રોજ બપોરે બાર અગિયાર સુધી રહેશે. આ યોગોમાં મોહિની એકાદશીનું વ્રત કરવું અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે.
હવે એકાદશીને દિવસે કરી શકાય એવા કેટલાક ઉપાયો વિશે જોઈએ. જો જીવનમાં પ્રગતિ પ્રાપ્ત કરવી હોય તો મોહિની એકાદશીને દિવસે પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરો. આ પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક ધૂપ દીપ વગેરેથી પૂજા કરો અને ભગવાનના આશીર્વાદ લો. જો તમે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધને મજબૂત કરવા માંગો છો તો આ એકાદશી પર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કર્યા પછી શ્રી વિષ્ણુ ગાયત્રી મંત્રનો જાપ કરો. શ્રી વિષ્ણુ ગાયત્રી મંત્ર આ પ્રમાણે છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. જો તમે તમારા વ્યવસાયમાં પ્રગતિ કરવા માંગો છો તો કોઈ બ્રાહ્મણને તમારા ઘરે આદરપૂર્વક બોલાવો અને તેને હૃદયપૂર્વક ભોજન કરાવો. તમારી ઈચ્છા મુજબ થોડી દક્ષિણા પણ આપો. જો બ્રાહ્મણ પોતે ભોજન માટે પોતાના ઘરે ન આવી શકે તો થાળીમાં ભોજન પોતાના ઘરે લાવો અને ત્યાં તેમના ચરણ સ્પર્શ કર્યા પછી તેને થોડી દક્ષિણા આપો. કારકિર્દીમાં સફળતા મેળવવા માટે ભગવાન વિષ્ણુને માખણ અને ખાંડની મીઠાઈ અર્પણ કરો અને શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રની સામે બેસીને ઓમ નમો ભગવતે નારાયણ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ લાવવા માટે તાજા પીળા ફૂલોની માળા બનાવીને મોહિની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં અર્પણ કરો. ભગવાનને ચંદનનું તિલક પણ ચડાવો. તમારા દાંપત્ય જીવનમાં મધુરતા લાવવા માટે મોહિની એકાદશીને દિવસે સ્નાન વગેરે કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા યોગ્ય રીતે કરો. તે પછી કેળાના ઝાડના મૂળ પર પાણી ચડાવો અને સુખી દાંપત્ય જીવન માટે કેળાના ઝાડમાં થોડા સમય માટે શાંત ચિત્તે ભગવાનનું ધ્યાન કરો. જે રીતે ભગવાન વિષ્ણુએ અસુરોનો નાશ કરવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું, તેવી જ રીતે મોહિની એકાદશીનું વ્રત રાખનાર ભગવાન વિષ્ણુની કૃપાથી તમામ દુઃખો, પીડા, પરેશાનીઓ, ચિંતાઓ, ઘરની તકલીફો વગેરેનો નાશ થાય. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.